મારે ખાવી જરાક.
મને કાવી તારા પગલા પડે, તારા પગલા પડે.
ઓમ પછી ન હાલે. અને ઓલાય ને હાલે.
અને એના કાકા ફિટ કરવા આવ્યા હતા ને કીધું આપણને ભેગા થઈ ગયા તો આપણે
હવે વહેલું કામે જવાનું હોય તો હું હાથે બનાવી. જય માતાજી, કેમ છો બધા મજામાં? તો બધા મજામાં દીશો ને, આપણે પણ મજામાં જ છે. તો અત્યારે બાર વાગી ગયા અને આપણે કારખાને જોજે કામના લુગડા પહેરીને આજે આવી ગયા છે, નાયા નથી. કીધું હવે ઘરે જઈને નાઈશું. હવે તો ઉનાળો આવી ગયો એટલે ઊનું પાણી ન કરવું પડે, ઠંડા પાણી નાવાની મજા આવે. તો મારા મમ્મી ગયા હતા વાંકાને હટાણું કરવા. તો જો હટાણું કરીને આવ્યા, હટાણું તો તેલનો ડબ્બો અને બાજરાનું બાચકું ને એવું બધું લાયા. અને આ ધ્રુવીબેન માટે ધરાક, ચીકુ અને આને શું કહેવાય, એને કહેવાય. અને આ ડાયડમ કોને આપ્યું? આ કાલ જો ઓલા જાત્રા વાળા નીકળ્યા હતા ને વર્માધારના રામાપીરના મંદિર અમારે કેપ ગામ સમસ્તક નાખ્યો છે, અહીંયા સેવામાં આપણે હોઈશું અને એ વિડીયો પણ તમને દેખાડશું. આજે પણ આવ્યા હતા જાત્રા વાળા, એમને આપણે અહીંયા કણે વારું કરાવી એટલે જમવા બેહેરા. આશુબેન જય માતાજી,
જય માતાજી.
શું કરો, શું કામ કર્યું હોય સવારનું? ભોરૈયા બનાવ્યા? રામ રામ, જય માતાજી. તું
રામ રામ, જય માતાજી. નાની વાકાડે જઈ ગયા હતા તે હાથ કરતે તું ને બધું લાવ્યા.
હમ
પછી આપણે ખાવા મની વિડીયો ઉતારી આપણે.
એમને વાહ વાહ. આ બીજું શું લાયા?
બીજું તલાક ચીકુ હાકટેટી.
હમ હમ હાલો બધા જરાક ખાવા. હા કટડી
જો ઓરાયત મનાવી જ છે પણ પોદરો ન મળતો.
એમને એ માનસીબેન તો વિડીયો જોઈશે કે મારે ખાવી જરાક.
થાય મારે કાવી ખાવું છે.
ખાવા જરાક.
જો વાંકાનેર જ્યાં હતા, બધું હટાણું લઈ આવ્યા અને આ છોકરા હાટું કનકી હાટું બધું ફરટ ફૂટ લાયા. આ હાંકર ટેટી, ધરાક ને ચીકુ અને આ તો જાત્રા વાળા દીધી.
જો જરાક મીઠી છે ડાયડમ તો જાત્રા વાળા ગઈ. કાલ વર્માધારથી નીકળ્યા હતા ને એ જાત્રા વાળા. તો હાલો આપણે પણ નાઈ લઈ અને બપોરાનો ટાઈમ થઈ ગયો છે તો વિડીયો બનાવવાનો પણ બપોરો કરીને પાછો વિડીયો બનાવશું. વાતાવરણ થોડોક શરૂઆત કરી દે વિડીયો બનાવવાનો. નહીં એટલે નરસિંહ કાકા આવીને ફિટ કરી દીધું નહીં,
હા, એ નરસિંહ કાકા આવીને ફિટ કરશે.
એને આવી ગયેલો છે બાટલો, ચૂલો પણ આવી ગયો.
હા હા હા.
આસુબેન, ધોઈબેન તમે શું કરો?
આ નાવાનું એટલે એટલે હે કાતું લુગડા.
એમ કોને બનાવી દીધી?
પછી એ તો માસી
ઢીંગલી મસ્તીની બનાવી હો, એક મસ્ત જો તો.
રામ રામ જો, રામ રામ જો, અસલ જ બની ગયા બાગ રોન જો.
એટલે મીંડલા વાર દીધા
આ તો મીંડો એક જ છે.
એમ. મહેંદી ને મેક દે ને ઢીંગલીને
મહેંદી મૂકવાની કે.
મહેંદી મૂકવાની છે.
કેદી? એટલે હા
હવે બેઠી હતા.
હા હા હું ગરમ હાર પહેરાયો હે.
હવે તો
હા, ચોલી.
હા
ચોલી કોને સીવડે દીધી?
ઈ તો ઓલા મેં મારું આ ઓલા હતું ગુલાબી તૂટી ગયું, એ હે ને કાપી નાખ્યું પછી.
હા હે. હવે આવી ઢીંગલી બનાવે ને હું કે જઈશ ને ફરવા એટલે તારા હાટુ બાબુડી ને એવું લાવીશ હો.
હો આમ જો તો નીચે પડી ગઈ.
કેટલી લાવું? હા, તો અમારી ચેનલમાં
શું આયા કે ખરી?
બાટલો જોવા આવ્યા તા, નાની નવો બાટલો લાવ્યા ને તે સા પીવાય નવા બાટલા પીવા આવવું પડે ને.
નાની નામ નામ જેવો હતો.
રામ રામ, જય માતાજી. જમા દેરાણી આયા હે બાટલો જોવા.
એમાં બધું આવે.
જોવું ચેક તો કરવું જોઈએ ને, આમાં હેક નથી. વૈસર વૈસર એકય ના
હા, પૈસા લેવા દે.
આમ છાપડા જ નહીં, નળી ફિટ કરવાની છાપડા જ જોઈએ ને, છાપડા વગર તો નળી ન. અત્યારે રસ્તા પૂરતું હાલે તો ઓમ પાછું ન હાલે. અને ઓલાય ને હાજા આમ પાયા આ રહ્યા ને, અને પાયા આવી ગઈ ને, જો ચારે આવે.
હા, એ આમ છે.
હા, ઈ
હા, ઈ આમાં ચાર પાયા જ છે નથી.
આમાં આવે છે.
કાકાને ફોન કરી ફિટ કરી દે.
કરી દે આ કે ને.
ઘરે હતા. હા, ઓલા બીજું કંઈક તમે કયું એવું લાવવાનું
અત્યારે તો હાલે, પછી ચડાવી દે એટલે હાલે. એમ કે આ છોકરા નડી બડી ખેંચે ને તો નીકળવાની બીક નહીં, બીજું કાંઈ ન હોય. આમ
ગમે બસ પાછો ફેરવ હોય તે ફરી જાય ને.
ગમે અહીંયા ફરી જાય જ્યાં ફેરવવું હોય ને.
એમાં કાંઈ ગાંધો એટલે ખબર પડે કેટલું કોમ્પ્રેસર આપવું પડે.
આનું તો નીકળી ગયું.
મમ્મી તમે કઈ બોલો.
આ જો મારી દેરાણી બધું હમું કરે છે અને ચેક કરે.
અંદાજ નનકા
હંતાય નનકા એ તો નાની ઘીરે કીધું હતું કે આ હંતાય નનકા રે એને બધું અમે કહી.
રાજકોટમાં છે એટલે એમને બધી માહિતી હોય.
હા
અને ગેસ ઉપર રાંધે એટલે અત્યારે છ વાગી ગયા અને જક્ષી કાકા અને ધનકાકા બે આવી ગયા.
હા, એટલે
આપણે ગેસનો બાટલો લાયા છે, વિપુલભાઈ ની લેવા ગયા હતા પાળદરા. તો અત્યારે ફિટ કરતા હતા, આપણને ફાવતું ન હોય આમ કે આપણે દેશી ચૂલામાં રાંધવું એટલે. અને આજ મુહૂર્ત કરવાનું ચાનું.
રામ રામ ને જય માતાજી. જો આપણે બાટલો અશ્મિને લીધો હતો નવો, અને એના કાકા ફિટ કરવા આવ્યા હતા ને કીધું આપણને ભેગા થઈ ગયા તો અહીંયા જાપે તો કીધું હાલો આયલા છે કીધું. અને ચા તો એનો બાટલાનો પાવાનો છે અત્યારે, અને ચા સ્પેશિયલ હજી પીવાની વાર છે, આપણે હજી આવ્યા નથી. કેદુના કેદુના કહેતા હતા કીધું ચા પીવા આવવાનું, પણ હજી આવ્યા નવરા જ નથી થતા, શું આવે.
બસ ચાલુ થઈ ગયું જક્ષી કાકા.
એ માયક મને નો ફાવે એવું.
તો તમને હું તો હવે આ કેટલા દી હાલશે બાટલો?
બાટલો તમારે કાલ ખૂટો, કાલ ખૂટી દે.
તો મુહૂર્ત કર્યું જક્ષી કાકા. આંખ્યો પાંખ્યો કરવો જઈશ, પેડા પેડા વેસા જઈશ.
એવું કઈક કરો. હવે જો હાંસી સાખાન ને બધું હારે લઈને બેહવાનું, અહીંથી મૂકવાનું નહીં, નકર આયલું.
હા, જો જક્ષી કાકા શીખવાડ દે વાલ બંધ કરવાનો, વાલ ધીમો કેટલો કરવાનો હોય.
તને તને આવડે ને? તો આવજે હો અહીં.
ઓલી તપેલી જોઈશે કે હા લાવી નો જોઈ ને.
એટલે કાકા એ તો ઇલેક્ટ્રિક હોય છે.
હાલો જો મુહૂર્ત નવા ચૂલાનું અને નવા બાટલાનું ગેસનું.
હા
આમ ચાલુ કરો એટલે આમ પેલા થોડોક આમ ધક્કો મારી આમ ફેરવો. આ ફૂલ આમ કરો એટલે ધીમો.
હા,
આ બાજુ લઈ લ્યો એટલે બંધ. હા બંધ કરવું આમાંથી એટલે આને અહીંથી. હા બંધ.
આ સાઈડ લેવાનું
હમ એટલે હા બંધ.
બસ છલકાય એટલે ઓલો વાળ બંધ કરી દેવાનો.
આમ કરી નાખું ને.
થોડો આવ ન
આઈન પા કરો એટલે બંધ થઈ છે, વરપા કરો ધીમો થાય. આ ફૂલે ફૂલ છે.
ધીમો કરવો હોય.
કરો જો ધીમો ચાલુ કરો.
સમજ્યા? શીખો એમાં કઈ હોય નહીં.
શીખો ને જક્ષી કાકા.
આઈન પર ધીમો થાય,
હાલે
એ ધીમો થઈ ગયો. આઈન પા હાવ કરી નાખો એટલે બંધ થઈ જાય, નીચે લઈ લ્યો
આંખું બંધ રાખવાની
હા, તો હાવ આમ કરી નાખું.
એટલે બંધ.
અને વાલ ધીમો કરો ત્યારે આંખું બંધ હોય.
ના એ
હવે ઓલા ચૂલામાં હું બીજા ચૂલામાં મેં ખીચડી.
હમણાં હમણાં કાંઈક કરીશ તું હું
હા, મેં તો દિયો.
બધી રાંધી જ નાખો એટલે ખાલી થઈ જાય.
ચાલુ છે.
હા,
ઓલા બોલો.
ગેસને પાછલો લાયા હતા તે આપણે અહીં અહીંયા ફિટ કરવા આવ્યા હતા. તે
તાર પપ્પાએ ફિટ કર્યો ને?
મારા પપ્પાએ ફિટ કર્યો છે. હવે ત્યાં મેલી છે પીવા.
વાહ. તો જો બધાય. હા, ટેલિંગ દીશું. હવે વેલું કામે જવાનું હોય તો હું હાથે બનાવીશ.
ના હો ભાઈ, હવે આમ કઢાવું
હા, થઈ ગયો ને બંધ? બંધ કર્યો.
મન થઈ.
હા, પાણી દેવી પા ચક્ષી કાકાને, ધન કાકાને. હું અહીંયા હું ઓલામાં હોઉં કેમેરામાં.
આ તને ચા દઈ દે. ઈ કેમેરો
બીક લાગતી ને તો ઓલો વાલ બંધ કરી દેવાનો એટલે અહીંયા હાવ બંધ જ થઈ જાય.
જો અહીંયા આ વાલ રહ્યો ને, આ વાલ
હા, એ વાલ બંધ કરી દઈએ. બસ બસ, નીચે હાવ નીચે કરી નાખો.
જો આમ બંધ, હાવ નીચો કરી નાખો.
બસ બસ, થઈ ગયું.
હાલો
ભાઈ, તમે બહુ માન
હવે હાવ બંધ.
બંધ, બસ. હાલો વાલ બંધ અને ચા થઈ ગયો.
પાછો તમારે ચાલુ કરવું હોય તો અહીંયા ચાલુ કરજો, નક નહીં થાય.
સાથે હા, ને કાંઈ તમે આમ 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 ઓલું લાઇટરથી કરશો તો એ નહીં ચાલુ થાય. હાલો ચા દઈ દયો વિપુલભાઈ, પાણી દયો.
પાણી પીવા દે.
પણ પાણીમાં નથી થાય.
હે, જો રામાપીરના મંદિરે કેપ છે ને, હા આવી ગયા શું.
આ અહીંથી કેવું આવે?
એ તો અહીંયા ખાવું ગયું.
બસ, હાલો તો હું વારે શાક ખાઈ આવો બીજું.
હા, જાત્રા આવે.
આપણે ક્યાં નાખ્યું છે?
હાલો ચા પીવા. જો આપણે કેમેરામેન બિના એટલે ચા દેવા આવ્યા નતા. હા, અમારા વિપુલભાઈ આજ તો હે ને અડાર્યું ચા પાણી પાયા.
હા, ચા પી નાખી.
આજ તારે તારે પીવાનું હે?
હે, મારે તો ચા ને રોટલી ખાવાની છે. હવે તડકો તપશે નહીં? પંખો ચાલુ રાખવાનો હોય, બાટલો હરકતો અહીંયા
આયા એટલે ને કઈક આવડા વાલર ઉતાર નાખ કાકા.
પંખો ચાલુ રાખો તો એમાં તો કે તમારો ગેસ વધારે બરે.
એમ.
હા, ચાલુ રાખવો હોય તો રાખાય, વાંધો નહીં.
આમાં બનાવી
એ ચંપલા તમે કાઢો, રસોડામાં ક્યાં લઈને આવ્યા? લાવો હાલો ચા પી લઈ થોડો.
એટલે કાઢો.
એ નકશુભાઈ હાલો ચા પીવા હાલો.
મને પૈસા આપો.
એ કઈ ન.
હમ.